અમારે મોરબીથી જોવા પધારેલ જસીબેન, એમના તરફથી 201 રૂપિયો સગુણાબેન હાથની અંદર આવે છે. બોલો રામા પીરની જય. ભાઈ જે બોલો, જે બોલો. અમરસરથી જોવા પધારેલ સતીબેન, એમના તરફથી 101 રૂપિયો સગુણાબેન હાથની અંદર આવે છે. બોલો રામા પીરની જય. અમારે વેલનાથપરામાંથી જોવા પધારેલ જસીબેન, એના તરફથી 201 રૂપિયો સગુણાબેનના હાથની અંદર આવે છે. બોલો રામા પીરની જય. બેડેથી જોવા પધારેલ અમારે રમેશભાઈ, એમના તરફથી 101 રૂપિયો સગુણાબેનના હાથની અંદર આવે છે. બોલો રામા પીરની જય. વાહ, હવે જે આવી ભાઈ, અમારે મંડળના સભ્ય ધનાભાઈ રાયસિંહભાઈ, એમના તરફથી 201 રૂપિયો સગુણાબેનના હાથની અંદર આવે છે. બોલો રામા પીરની જય. અમારે મંડળના સભ્ય કાળુભાઈ શામજીભાઈ, એના તરફથી 251 રૂપિયા સગુણાબેનના હાથની અંદર આવે છે. બોલો રામા પીરની જય.
હાલ હાલ.
અમારે રામદેવપીરના મંદિરની અંદર આ જે ડેકોરેશન કર્યું છે ને, સાવ મફતની અંદર કર્યું છે. એવા અમારે કોઠરિયાથી વિપુલભાઈ ગોરધનભાઈ, એના તરફથી ડેકોરેશન ફ્રી અને 201 રૂપિયા સગુણાબેનના હાથની અંદર આવે છે. બોલો રામા પીરની જય.
અમારે કાળુભાઈનું નામ રહી ગયું હતું. 251 રૂપિયા દઈ સગુણા રામાપીરનો નેજો ચડાવ્યો હતો ભાઈ. એ કાળુભાઈ ચડાવે નેજા નેજા, કાળુભાઈ ચડાવે નેજા નેજા, એ મારા રામદેવ પીરના નેજા. લીલા નેજા પીરના લીલા નેજા, લીલા નેજા પીરના લીલા નેજા, એ મારા રામદેવ પીરના નેજા. ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતાય રે. ત્રીજા રે મંગળ સેના તે દાન દેવાય રે. દાન દેશે સભા જહનો નારુડા ભાયો રે. લાવલે છે રામા મંડળ નારુડા ભાયો રે. આમ કરી ત્રીજા મંગળ પૂરા થાય રે.